ખાખીનો રોફ કે ન્યાયનો દમ? લોકોના દિલમાં ઉઠેલા એક 100 મણ સવાલ. શહેરમાં બન્યો એક એવો બનાવ કે જેણે પોલીસની કાર્યપદ્ધતિને લઈને લોકોના દિલમાં ભારે ઉથલપાથલ મચાવી દીધી છે. બળાત્કાર અને હત્યાના આરોપીને પકડી પાડવામાં આવ્યો, પણ તે પછી જે દ્રશ્ય સામે આવ્યું તે કોઈ ફિલ્મનો સીન લાગે તેવી રીતે ચર્ચાનો વિષય બની ગયો. પોલીસ અધિકારીએ આરોપીને કહ્યું, "ત્યારે લંગડાતું ચાલવાનું છે." અને અજબ વાત એ રહી કે આરોપી પણ જાણે માનસિક રીતે પહેલેથી તૈયાર હતો, તરત જ લંગડાતો ચાલવા લાગ્યો. લોકોમાં પ્રશ્નો ઉઠવા લાગ્યા કે આ ન્યાયની પ્રક્રિયા છે કે નાટક? આરોપીનો ગુનો પુરવાર કરવા પુરાવા જોઈએ કે પછી માત્ર પોલીસના શબ્દો પૂરતા છે? આ દરમિયાન બીજી ઘટના પણ જોર પકડી ગઈ. એક કાળા કાચવાળી કારમાં બેઠેલા આર્મી જવાન સાથે પોલીસ અધિકારીની અથડામણ. જાહેર રસ્તા પર લોકો સામે આર્મી જવાનને મોઢા પર મુક્કા મારવામાં આવ્યા. આર્મી જવાન જે દેશની સરહદ પર જાન જોખમમાં રાખે છે, તેને શહેરની વચ્ચે પોલીસના મુક્કા ખાવા પડ્યા. આ દ્રશ્ય જોઈને લોકો ગુસ્સે ભરાયા છે. પીડિત પરિવાર જ્યારે પોલીસ સ્ટેશન પહોંચ્યો ત્યારે વાતાવરણ વધુ ગરમાયું. લોકો જવાબ માંગતા હતા, પરંતુ ત્યાં અધિકારીનો અંદાજ કંઈક અલગ જ હતો. આ નગરપાલિકા નથી એમ કહીને પોતાની ખાખી વર્દીનો રોફ જમાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ લોકોમાં લાગ્યું કે ખાખીનો આ હરોફ હવે ભારે પડતો જાય છે, કારણ કે આજના સમયમાં જનતા બધું જ જોઈ રહી છે, રેકોર્ડ કરી રહી છે અને સોશિયલ મીડિયા પર ખુલ્લેઆમ ચર્ચા કરી રહી છે. ફેસબુક, વોટ્સઅપ અને ઇન્સ્ટાગ્રામ પર લોકો ખુલ્લેઆમ લખી રહ્યા છે, ન્યાય માટે પોલીસ છે કે પોતાની શાન બતાવવા માટે? આર્મી જવાનને મારવાનો અધિકાર કોણે આપ્યો? આરોપી સામે નાટક કરાવવાની જગ્યાએ પુરાવા અને કાયદાકીય કાર્યવાહી કેમ નથી? લોકો કહી રહ્યા છે કે ખાખી પહેરીને રોફ જમાવવો સરળ છે, પરંતુ જનતા સામે ન્યાય આપવો મુશ્કેલ છે. લોકો હવે સવાલ પૂછે છે, ચર્ચા કરે છે અને જવાબ માંગે છે. આ બનાવે એક વાત સાબિત કરી છે, આજના સમયમાં ખાખીનો રોફ નહીં, પરંતુ પારદર્શક અને ન્યાયસંગત કાર્યવાહી જ લોકો સ્વીકારશે, નહીં તો જનમતનો દબાણ પોલીસ પર ભારે પડી શકે છે.